છેલ્લે અંતમાં જ્યારે આવાસ યોજનાની જ વાત કરી છે ત્યારે એક એવા સમાચારની પણ વાત કરવી છે જે સાંભળીને થોડા વિચિત્ર લાગ્યા, પછી બહુ ડિટેલમાં વાંચ્યું. પહેલાં મેં એનડીટીવી પર એ વાંચ્યા હતા, પછી મેં જોયું તો ન્યૂઝ એટીનમાં છે, પછી તો ઇન્ડિયન એક્સપ્રેસ, બધી જગ્યાએ ન્યૂઝ હતી. એટલે ન્યૂઝને બહુ વિસ્તારથી સમજતા ગઈ તો એ સાંભળીને તમને પણ કદાચ અજીબ લાગશે, પરંતુ આ કમનસીબ વાસ્તવિકતા એ સમાજનો મોટાભાગનો હિસ્સો આવો નથી, પણ સમાજનો એક હિસ્સો આવો થઈ રહ્યો છે અને એ હિસ્સો વધી રહ્યો છે, હકીકતથી તમને વાકેફ કરાવશે. ઉત્તર પ્રદેશનો એક જિલ્લો છે મહારાજગંજ, એ જિલ્લાનું નામ છે. અને જેમ આખા દેશમાં પ્રધાનમંત્રી આવાસ યોજના છે, તો પ્રધાનમંત્રી આવાસ યોજનાનો હેતુ માત્ર ગરીબોને આવાસ આપવાનો નહોતો, પણ એ આવાસ એટલે કે ઘર, એ ઘર જ્યારે એ સ્ત્રીના નામ પર હોય તો એને કોન્ફિડન્સ આવે, આત્મવિશ્વાસ આવે, એટલે ગરીબનું પણ સશક્તિકરણ થાય ને મહિલાનું સશક્તિકરણ થાય. કેમ કે કોઈ પણ જાતિ, ધર્મ, ક્લાસ, દરેક જગ્યાએ જો સૌથી શોષિત કોઈ હોય તો એ સ્ત્રી હોય. એટલે ગમે તેવી અપર કાસ્ટની સ્ત્રી પણ કેમ ન હોય, એ સ્ત્રી છે ને એટલે ક્યારેક ને ક્યારેક એ શોષણનો સામનો કરે છે. એવું જે જે સાવ ગરીબ ઘરની સ્ત્રી છે તો એનું વધારે શોષણ થાય. આ બંને યોજનાનું, આ બંને સમસ્યાના એક સાથે સોલ્યુશન તરીકે પ્રધાનમંત્રી આવાસ યોજના આવી. પ્રધાનમંત્રી આવાસ યોજનામાં જે ઘર બેનના નામે હોય તો એ સ્ત્રીને એનો હપ્તો પણ મળે, અઢી લાખ રૂપિયા સુધીની મદદ મળે. પહેલું ઇન્સ્ટોલમેન્ટ હમણાં જ રિલીઝ થયું બે હજાર ત્રણસો પચાસ લોકોને મહારાજગંજ ડિસ્ટ્રિક્ટમાં, જિલ્લામાં. ઉત્તર પ્રદેશના મહારાજગંજ જિલ્લાના ત્રેવીસો પચાસ લોકોને મળેલા ઇન્સ્ટોલમેન્ટમાંથી અગિયાર પુરુષોએ પોલીસ સ્ટેશનમાં ફરિયાદ કરી કે જેવા ચાળીસ હજાર રૂપિયા અકાઉન્ટમાં આવ્યા કે એમની પત્નીઓ એમના બોયફ્રેન્ડ સાથે ભાગી ગઈ, ચાળીસ હજાર રૂપિયા લઈને છુર. આની પહેલા પણ ઓલરેડી ચાર પોલીસ ફરિયાદ યુપીમાં જ એ સમયમાં એ વિસ્તારમાં થઈ ચૂકી હતી. એટલે જેવા ઇન્સ્ટોલમેન્ટ આવે છે પ્રધાનમંત્રી આવાસ યોજનાના કે સ્ત્રીઓ તરત જ એ રૂપિયા લઈને ભાગી જાય છે પોતાના પ્રેમી સાથે. એટલે લગ્ન કોઈની સાથે કરે છે, લગ્ન પછી બીજા કોઈ સાથે એમને પ્રેમ થાય છે અને પછી પૈસા લઈને ભાગી જાય છે. આ બધાના ચક્કરમાં પીસાતો પેલો એ પુરુષ રહી જાય છે જેણે એવું વિચાર્યું હોય છે કે એના ઘરના ઘરનું સપનું પૂરું થવાનું છે. એટલે મહિલા સશક્તિકરણ એ સમયની માંગ છે, મહિલાઓનું રક્ષણ થાય શોષણ સામે એ પણ સમયની માંગ છે. પણ એનો બિલકુલ મતલબ એ નથી કે પુરુષ બિચારો શોષણનો ભોગ બને. કેમ કે તમે એકનું શોષણ ઓછું કરવા જાઓ ને બીજાનું વધારતા જાઓ તો આ તો ક્યારેય કોઈ સોલ્યુશન નથી આવવાનું. દરેક અધિકારોમાં આ થાય છે, છેક છેવાડાના માણસ સુધી એનો હક પહોંચે એની પહેલાં ઉપરના જે અમુક હિસ્સો છે એનો એટલો બધો ગેરફાયદો લેવા માંડે કે મોટા ભાગની, એટલે ત્રેવીસો પચાસના અગિયાર આવા કિસ્સા છે અને છતાંય આ રીતે ચર્ચામાં છે. આનાથી મોટું દુર્ભાગ્ય શું હોઈ શકે?